Gujarat ભાજપના પૂર્વ સાંસદના ભત્રીજાની ગોળીબાર કરી હત્યા કરી દેતા ચકચાર મચી જવા પામી છે અને કાયદો વ્યવસ્થાની સ્થિતિ સામે પણ સવાલો ઊભા થયા છે. કોણ હત્યા કરનાર છે, તેણે કેમ હત્યા કરી અને આ મામલે પૂર્વ સાંસદનું શું કહેવું છે તેની વિગતવાર વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે tofik ghanchi. એક સામાન્ય બાબત હોય કે એક સામાન્ય તકરાર હોય તે કેટલીક વાર હત્યા સુધી પહોંચી જતી હોય છે. આવી જ ઘટના બની છે છોટા ઉદેપુરમાં, જેમાં છોટા ઉદેપુરના પૂર્વ સાંસદ અને ટ્રાઇફેડના અત્યારના ચેરમેન છે, જેમનું નામ છે ramsinh rathva. આ રામસિંહ રાઠવાના જે ભત્રીજા છે તે ક્વાંટ તાલુકાના પીપલદી ગામમાં રહેતા હતા અને તેમના જ ગામના બે જે આરોપીઓ છે, જેમનું નામ છે શંકર રાઠવા અને અમલા રાઠવા, આ બંને વ્યક્તિઓએ ગોળીબાર કરી હત્યા કરી દીધી છે. હત્યાનું કારણ સામે આવી રહ્યું છે કે થોડાક સમય પહેલા ગ્રામ પંચાયતની ચૂંટણી થઈ હતી, તે સમયે આ કુલદીપસિંહ રાઠવા અને શંકર રાઠવા વચ્ચે સામાન્ય તકરાર થઈ હતી અને આ તકરાર આજે હત્યામાં પરિણામી છે. આ ઘટના બાદ પૂર્વ સાંસદ ramsinh rathva છે તેમનું નિવેદન પણ સામે આવ્યું છે.
પીપલદી ગામ મારું મૂળ વતન છે અને મારા જે નાના ભાઈ છે જામસિંહભાઈ રાઠવા, એ નિવૃત્ત ગ્રામ સેવક હતા અને એમનો આ પુત્ર એટલે કે મારો ભત્રીજો કુલદીપ, એ સાંજના સમયમાં ગામડામાં શું એકબીજાના ઘેરે બેસવા જતા હોય છે, તો એક જગ્યાએ બેસીને પોતાના ઘેરે આવતા હતા, એ વચ્ચે બાઇકવાળા આવીને એમને ફાયરિંગ કરીને ત્યાંથી પૂર ઝડપે બાઇક ભગાવીને નીકળી ગયા. આટલો મેસેજ મને કાલે મળ્યો હતો. તાત્કાલિક હું એમને કીધું હતું કે તમે એમને દવાખાને મોકલી આપો અને ત્યાં સારવાર ચાલુ થઈ જાય, પણ દવાખાનામાં ગયા, સારવાર દરમિયાન જ એ એક્સપાયર થઈ ગયા કાલે રાત્રે જ. શંકર રાઠવા કરીને અમારા જ ગામનો એ એક્સ આર્મી મેન તરીકે કામ કરતો હતો અને હમણાં ઘણા સમયથી રિટાયરમેન્ટ લઈ લીધું ને એને ચૂંટણી પણ લડવી હતી. ત્યારે હું જે એમને કહેતો હતો કે તમે જે કામ કરો છો એ સારું છે, આમાં શા માટે આવો? પણ હવે એમને જે કંઈ મનમાં હોય, એટલે હવે ડાઉટ એવો થાય છે કે આ કામ કરતો છોકરો છે, એટલે એને ડાઉટ કે કદાચ હું ચૂંટણીમાં ઊભો પણ રહીશ તો એ પોતે જીતી ન શકે ને એટલા માટે કદાચ આ કૃત્ય એણે કર્યું હોય એવો ડાઉટ છે.
આ શંકર રાઠવા છે તે પોતે નિવૃત્ત આર્મી મેન છે તેવી વાત હાલ સામે આવી રહી છે અને તેનો સાગરીત છે જેનું નામ છે અમલા રાઠવા. આમ chotaudepur જિલ્લામાં આ એક પૂર્વ સાંસદના ભત્રીજાની જાહેરમાં હત્યા થઈ જતા ફફડાટ અને ડરનો માહોલ છે.
कवांट तालुका के पीपल्दी गांव में एक फायरिंग का बनाव बना था। उस फायरिंग के बनाव में एक शंकर भाई राठवा, जो कि एक्स सर्विसमैन हैं, उन्होंने एक कुलदीप भाई राठवा करके पीपल्दी गांव के व्यक्ति को गोली मारकर हत्या कर दी थी। उस बनाव में के बाद शंकर भाई राठवा अपने सह आरोपी अमला भाई राठवा के साथ बाइक पर फरार हो गए। इस बनाव का कारण है कि जो शंकर भाई राठवा और कुलदीप भाई राठवा पंचायत के इलेक्शन में दोनों अपोजिट ग्रुप्स में इलेक्शन लड़ रहे थे और कुलदीप भाई राठवा उस इलेक्शन में का जो ग्रुप था उस इलेक्शन में विनर निकला था। इस वजह से उन दोनों के बीच में अदावत चलती रहती थी। बीच में भी कई एक दूसरे के साथ बनाव बने थे गाली वाली देने के। इसके चलते ये जो अदावत के चलते शंकर भाई राठवा ने कल रात को गोली मारकर कुलदीप भाई राठवा की हत्या कर दी। जो एक आरोपी, मेन आरोपी शंकर भाई राठवा, जिन्होंने गोली चलाई थी, जिनका वेपन था, उसको पुलिस ने अरेस्ट कर लिया है। बाकी दूसरा आरोपी अमला भाई राठवा, उसकी तलाश अभी जारी है।
આ પ્રકારના સમાચાર, પ્રકારની ક્રાઇમ સ્ટોરી જો આપને પસંદ આવતી હોય તો Navajivan News ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.